નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું વેજ noodles. તો વેજ noodles બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં આવી રીતના આપણે noodles લઈ લીધું છે અને આ લીલા વટાણા છે, આ ટામેટા છે, આ ડુંગળી છે, આ લીલા ધાણા છે, આ લીલા મરચાં છે, આ લાલ મરચું પાવડર છે, આ જીરું છે, આ હળદર છે, આ noodles માં નીકળેલો મસાલો છે, આ મીઠું છે, આ હિંગ છે અને આ ગરમ મસાલો છે. અને આવી રીતના આપણે બાઉલ લઈ લીધું છે, જેમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા આપણે આવી રીતના આટલું તેલ લઈ લીધું છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ આપણે થોડુંક જીરું નાખી દઈશું, પછી થોડી હિંગ નાખી દઈશું, પછી ડુંગળી નાખી દઈશું, પછી લીલા મરચાં નાખી દઈશું, થોડી વાર હલાવી લઈશું, પછી લીલા વટાણા નાખી દઈશું, પછી થોડીક હળદર નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દઈશું, પછી ટમેટા નાખી દઈશું, પછી થોડો ગરમ મસાલો નાખી દઈશું, પછી લાલ મરચું પાવડર નાખી દઈશું. 2 થી 3 મિનિટ માટે બધા જ વેજીટેબલને સાંતળી લઈશું અને થોડી વાર હલાવતા રહીશું.
2થી 3 મિનિટ થઈ જાય પછી તેમાં પાણી ઉમેરી લઈશું. તો આવી રીતના આટલું પાણી નાખી દીધું છે અને હવે તેમાં noodles નાખી દઈશું. તો આપણે એમાં બધું જ પાણી બળી જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે અને ચેક કરતું રહેવાનું છે. આ બધું જ પાણી આપણે બાળી નાખવાનું છે. અને હવે આપણે noodles ના પેકેટમાંથી નીકળેલો મસાલો નાખી દઈશું. પછી હલાવી લઈશું. તો આવી રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. બધું જ પાણી બળી જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે. બધું જ પાણી બળી જાય એટલે આપણા noodles પણ બફાઈ જશે. તો હવે આપણે બધું જ પાણી બળી ગયું છે અને ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણું veg noodles. તો તમને આમાં noodles નો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.